તો આ બધું માતાવાડી વિસ્તાર છે કે જ્યાં જવાના બધા છત્રી લઈને જાય છે ને ભાઈ, ધોધમાર વરસાદ છે આજે તો. બહાટી બોલાવે છે વરસાદ. કાલના મંડાઈ ગયા છે, કાલ સવારના. અત્યારે જો બધું પાણી પાણી કરી દીધું છે. જ્યાં જવો ત્યાં વરસાદ જ છે, બહાટી બોલાવે. તો મિત્રો, આને કહેવાય મોહન કાકાની સાલી. જોવો અત્યારે સાલીમાં કેટલો વરસાદ છે ને તમામ ભાઈ કારીગરો અત્યારે છૂટ્યા હોય લંચના ટાઈમમાં, એટલે બધા છત્રી લઈને જાય છે. હું પણ જાઉં છું, કારણ કે મને પણ લંચ પીડ્યો છે. જ્યાં જવો ત્યાં પાણી પાણી. હો ભાઈ, મેઘરાજાએ તો અલગ જ કંઈક આજનું મંડાણ માંડી દીધું છે. સવારના મેઘરાજા બહાટી બોલાવે છે કાલના. પાણી પાણી થઈ ગયું હો ભાઈ સુરત. એ કઈ શેરી બાકી નથી રાખી પાણી. અત્યારે બાળકો પણ છૂટ્યા છે સ્કૂલેથી, રેનકોટ ઓઢીને આવે છે તમામ બાળકો. અત્યારે લંચ ટાઈમ પડ્યો એટલે બધા લોકોને જમવાનો ટાઈમ મળે એટલે બધા લોકો આવે છે ઘરે. જો અત્યારે સુરતમાં જ્યાં જોવો ત્યાં પાણી પાણી કરી દીધું હો. ભાઈ ભાઈ, વર્ષો મેઘરાજા વર્ષો. હું પણ અત્યારે છત્રી ઓઢીને જાઉં છું ભાઈ, કારણ કે વરસાદ જ એટલો છે. કાલે તો બહુ પહેલો તો વરસાદનો, આજે પલળવાનું નથી, કારણ કે ઓફિસમાં એસી ચાલુ હોય એટલે પલળીએ એટલે ઠંડી વધારે લાગે ને પછી તબિયત બગડે. એક તો અડધી કલાકનો ટાઈમ હોય, એમાંય વરસાદ ચાલુ હોય અને ઘરે જમવા આવવું. એમાંય રસ્તામાં ટ્રાફિક મળી ગયો હોય તો લંચ તો નહીં પૂરો થઈ જાય.
અને સત્તાધાર વિસ્તાર કહેવાય. આ બાજુ થોડોક વધારે વરસાદ છે. જો બાળકો પણ જાય છે અત્યારે થેલો ને દફતર ને લઈને, રેનકોટ પહેરીને. વરસાદ વરસાદ કરી દીધું સુરત તો પણ. આ મોતીનગર વિસ્તાર આવી ગયો. જો અહીંયા પણ રસ્તામાં પાણી ભર્યા છે. તમામ લોકો છત્રી લઈને, રેનકોટ લઈને ઘરે જાય છે જમવા માટે અને હું પણ જાઉં છું. આજે કંઈક અલગ જ વ્યૂ છે. બહુ સરસ મજાનું વાતાવરણ છે આજે તો ભાઈ. વરસાદ જ એવો છે ને, કાંઈ ઘટે નહીં. બ્લોગ બનાવવામાં જો હું પણ પલળી ગયો છું. આ આવી ગયું કમલ પાર્ક. અહીંયા પણ વરસાદ ચાલુ છે, એટલે કે આખા સુરતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે ભાઈ, 2 દિવસથી Continue. આવો ધોધમાર વરસાદ ચાલુ હોય અને ઘરે જમવા આવવું પડે મિત્રો, અને એમાંય પાછો 30 મિનિટનો જ લંચ. જો હું તો આખો પલળી ગયો. આ આવી ગયા આપણી કમલ પાર્કની શેરી. જોરદાર વ્યૂ છે, જો તો ખરી ચાલુ વરસાદમાં.
હાથમાં છત્રી હોવા છતાં હું પલળી ગયો, બોલો. તો મિત્રો, આ બાજુ જો કેટલું બધું પાણી જાય છે. વાતાવરણ પણ બહુ સરસ છે. ને હું તો ડેઈલી જો અહીંથી ચાલીને આવું ને ચાલીને જાઉં. આ બાજુ કેટલું પાણી ભર્યું છે. સુરતમાં બધે પાણી પાણી કરી દીધું આજ તો. પાણીની અંદરથી હાલીને જવું પડે, એટલી કોરી જગ્યાએ નથી રાખી. તો મિત્રો, અત્યારે ઘરે પહોંચી ગયો અને અમારા ઘરની બાલ્કની છે, અહીંથી તમને વ્યૂ બતાવું છું. જો કેવો વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો, મારે જવું છે હવે ઓફિસે, તો મારા વ્લોગને અહીંયા વિરામ કરો અને તમને ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. તો ચાલો, બધાને જય માતાજી, મળીએ ફરી એક નવા વ્લોગમાં. બાય બાય, આવજો, ટાટા.